નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. The Viramgam Mercantile Cooperative Bank લિમિટેડની અંદર ભરતી આવેલી છે. પદનું નામ છે ક્લર્ક આસિસ્ટન્ટ. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો BA Economics, BCA, BBA, MBA, BCom, MCom આ કરેલ હોવું જોઈએ. વિશેષ લાયકાતની વાત કરીએ તો ટ્રિપલ સીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. અનુભવની વાત કરીએ તો બેન્કિંગ કામકાજના અનુભવને પસંદગીને પાત્ર રહેશે. ઉંમરની વાત કરીએ તો 21 વર્ષથી લઈને 28 વર્ષ. બીજી છે અધિકારી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA Economics, BCA, BBA, MBA, BCom, MCom આ પાસ કરેલ હોવું જોઈએ. વિશેષ લાયકાત છે સીએ આઈઆઈબી, જેએ આઈઆઈબી પાસ કરેલ ઉમેદવારને પસંદગીને પાત્ર રહેશે. આઈટીનું જ્ઞાન હોવું જરૂરી છે. અનુભવ: કોઈપણ બેંકમાં લઘુત્તમ 3 વર્ષના અધિકારી તરીકેની કામગીરીનો અનુભવ હોવો જરૂરી છે. આરબીઆઈના પત્રકો તૈયાર કરવાના તથા આરબીઆઈ સાથે પત્ર વ્યવહાર કરવામાં અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે. ઉંમરની વાત કરીએ તો 25 વર્ષથી લઈને 35 વર્ષની વચમાં ઉંમર હોવી જોઈએ. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારો તારીખ 29 ફેબ્રુઆરી 2024 સુધીમાં ઉપરોક્ત સરનામે પોતાનો બાયોડેટા રૂબરૂ અથવા તો રજિસ્ટર આઈડીથી મોકલી આપવાનો રહેશે. સરનામું નોંધી લેજો: The Viramgam Mercantile Cooperative Bank Limited, Mohanbhai Patel માર્ગ, viramgam, જિલ્લો અમદાવાદ. આ સરનામે મોકલી આપવાની છે 29 ફેબ્રુઆરી 2024 સુધીની અંદર. આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.